દ્વારકામાંથી નશાકારક દવા ઝડપાઈ છે. દ્વારકામાંથી ઝડપાઈ નશાકારક દવા, જેમાં સિરપ, ટેબ્લેટ અને દવાઓનો મોટો જથ્થો ઝડપાયો. દ્વારકા જિલ્લા એસઓજી અને સ્થાનિક પોલીસનો સમગ્ર જિલ્લા વ્યાપી સપાટો. જિલ્લામાં નશાકારક પદાર્થનું વેચાણ કરતા, હેરફેર કરતા પેડલરોને ઝડપી અને પર્દાફાશ કરતી દ્વારકા પોલીસ. કલ્યાણ કલ્યાણપુર પોલીસ સ્ટેશન વિસ્તારમાંથી રાજેશ ડાભી તેમજ ગોપાલ પરમાર નામના બે શખ્સોને નશાકારક સિરપની સોળસો આઠ બોટલ સાથે, જેની કિંમત બે લાખ પચાસ હજાર એકસો ચાલીસ રૂપિયા છે, તેમને ઝડપી પાડ્યા છે. કલ્યાણપુર પોલીસ સ્ટેશન વિસ્તારમાંથી જ અન્ય અનિલ બાંભણિયા તેમજ રવિ કરમુર નામના બે શખ્સોને ઝડપી તેમની પાસેથી નશાકારક બારસો નંગ કેપ્સ્યુલ કે જેનું વજન ચારસો ચોવીસ પોઈન્ટ પચાસ ગ્રામ થાય છે, જેની અંદાજિત કિંમત આઠ હજાર આઠસો પચાસ થાય છે, તેમને ઝડપી પાડવામાં આવ્યા છે. તો નશાકારક દવાનો મોટો જથ્થો ઝડપાયો છે.
નશામાં ઉપયોગ થતી એવી કોડિન સિરપ કે જેની અંદર કોડિન ફોસ્ફેટ નામનો એનડીપીએસ ડ્રગ આવે છે, આ સિરપનો દવા તરીકે ઉપયોગ થાય છે, પરંતુ એ રજિસ્ટર્ડ મેડિકલ પ્રેક્ટિશનર દ્વારા પ્રિસ્ક્રિપ્શન વગર વેચી શકાતી નથી. જો એનો ડોઝથી વધારે માત્રામાં ઉપયોગ કરવામાં આવે મેડિકલ સુપરવિઝન વિના, તો એ કેફી અને ઘેનની અસર આપતી હોય, યુવાનોની અંદર નશાના એક ઓપ્શન તરીકે એનો ઉપયોગ થઈ રહ્યો છે એવું સલાયા પોલીસ સ્ટેશનને ધ્યાને આવતા સાલેમ અહમદ ઉર્ફે સાલુ આસમભાઈ ભટ્ટી સંધિની ગઈકાલે કુલ સત્યાવીસ બોટલ સાથે અટક કરી.